ભાવનગર શહેરના ભાગલીગેટ પોલીસ ચોકી સામે એક ઘટાદાર વૃક્ષ થયું ધરાશાય. ભાવનગર શહેરમાં આજે સવારે ભારે તેજ પવન ફૂંકાયો હતો. ભારે તેજ પવનને કારણે શહેરમાં ભાંગલીગેટ પાસે ઘટાટોપ વૃક્ષ ધરાશાયી થયું હતું. ધરાશાયી થયેલ વૃક્ષ રોડ પર પડ્યું હતું, જેમાં રોડ બંધ થઈ ગયો હતો. તેમજ બાજુમાં પડેલ અશોકભાઈ બારૈયાની માલિકીની રિક્ષા GJ 4 AU 3904 પર પડતા રિક્ષાને પણ ભારે નુકસાન થવા પામ્યું હતું. વૃક્ષ પડવાની ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચી રસ્તો ખુલ્લો કર્યો હતો અને મહામહેનતે રિક્ષાને પણ બહાર કાઢવામાં આવી હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી ન હતી. આ ઘટાટોપ વૃક્ષ રોડ પર પડતા એક તબક્કે ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. વૃક્ષ પડવાની ઘટનાને લઈને સ્થાનિક લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા.